આજે આપણે બનાવવાના છે ઢોસા, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. તમે બહાર હોટલમાં ખાવ છો એનાથી પણ સારા ઢોસા તમે ઘર પર બનાવી શકો છો અને પણ ફક્ત ત્રીસ મિનિટમાં. આપણે પંદર મિનિટ બેટર બનાવતા થાય છે અને પંદર મિનિટ ઢોસા બનાવતા થાય છે, તો તમે અડધી કલાકમાં ઢોસા બનાવીને સર્વ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ઢોસા કેવી રીતે બનાવવા તો ચાલો હું તમને બતાવી દઉં.
ઢોસાનું બેટર બનાવવા માટે આપણે અહીંયા એક તપેલી લઈ લીધી છે અને હવે આપણે ત્રણ કપ રવો લેવાનો છે. તો આપણે માપ આ એક કપનું લીધું છે, તો એક સરખા કપ લેવાના છે. આપણે એક કપ લીધો છે, આ બીજો કપ અને આ ત્રણ કપ. તો ત્રણ કપ આપણે રવો લીધો છે અને એક કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. તો કુલ આપણે ચાર કપ લેવાના છે. મેઝરમેન્ટ તમે જે પણ રાખો, વાટકો નાનો લ્યો મોટો લ્યો, એક સરખું માપ રાખવાનું. ત્રણ કપ રવો લેવાનો અને એક કપ ચણાનો લોટ લેવાનો છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને એક ગ્લાસ આપણે ખાટી છાશ લેવાની છે. તો આને આપણે મિક્સ કરતા જઈશું અને આવી રીતે છાશ એડ કરતા જઈશું. તો આપણે બધી છાશ નાખી દઈશું છે પહેલાં અને હવે છે ને આપણે મિક્સ કરી દઈશું આ રીતે. હજી આપણે આમાં પાણીની જરૂર પડશે, પણ છાશ આપણે ખાટી લીધી છે એટલે બહુ ખાટી પણ નથી, મીડિયમ છે. હવે આપણે પાણી એડ કરવાનું છે. તો આમાં જરૂર પ્રમાણે પાણી આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આમાં ગાંઠું ન રહે એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો બે ત્રણ મિનિટ આપણે આમાં ખૂબ હલાવવાનું છે, એટલે જેથી કરીને છે ને બંને વસ્તુ મિક્સ થઈ જશે અને ગાંઠો નહીં રહે. અને પાણી આપણે થોડું થોડું એડ કરતા જઈશું, કેમ કે આપણે બેટર છે ને ઢીલું રાખવાનું છે. તો કુલ બે ગ્લાસ મેં આમાં એક ગ્લાસ પાણી અને એક ગ્લાસ છાશ એડ કરી છે અને આપણું બેટર તૈયાર કરી નાખશું. તો આ રીતનું આપણે બેટર અત્યારે બનાવ્યું છે. પછી એટલે થોડુંક ઓછું થયું છે તો એક કપ આપણે રવો થોડોક વધારે લીધું અને સાથે થોડોક ચણાનો લોટ પણ એડ કરી દઈશું. માપ બે સરખું જોઈએ. ત્રણ ભાગનો રવો તો ચોથા ભાગનો ચણાનો લોટ, એ રીતે આપણે માપ લેવાનું છે. પછી તમારી રીતે વધઘટ કરી શકો, પણ માપ એક સરખું પરફેક્ટ લેવાનું. થોડુંક પાણી નાખીને પાછું આપણે થોડુંક ઢીલું કરી દઈશું બેટરને. બહુ થીક નથી રાખવાનું, સાવ ઢીલું પણ નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે, જેથી કરીને આપણે ઢોસા એકદમ સરસ રીતે પરફેક્ટ બને. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તો આ રીતની થિકનેસ આપણે રાખવાની છે. આજે બહુ ઢીલું પણ નહીં, ઘાટું પણ નહીં. અને હજી આપણે દસથી પંદર મિનિટ હવે આને રેસ્ટ આપશું ને પછી આપણે ઢોસા બનાવશું. તો આને આપણે ઢાંકીને મૂકી દઈશું. રવો છે એટલે હજી પાણી થોડુંક સુકાશે, આમાં રવો પાણીને શોષી લે છે, એટલે પાણી આપણે પછી એડ કરશું થોડુંક. તો આને આપણે પંદર મિનિટ ઢાંકી દઈએ હવે. તો આપણે પંદર મિનિટ થઈ ગઈ, તો હવે આપણે બેટર ખોલીને જોઈ લઈએ. તો આપણું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો આ રીતનું આપણું બેટર છે. જો આટલી જ આપણે થિકનેસ રાખવાની છે, બહુ ઘાટું નથી કરવાનું, બહુ પતલું નથી કરવાનું, આ રીતનું બેટર કરવાનું છે. તો ચાલો હવે આપણે ઢોસા બનાવવા માટે આપણે બેટર તૈયાર છે. આપણે જો દસથી પંદર મિનિટથી આ લોઢી તપાવવા મૂકી દીધી છે. તો લોઢી આપણી સરસ રીતે ગરમ થઈ ગઈ છે અને આપણે મીડિયમ ફ્લેમ પર આપણે રાખવાની છે. હવે સૌથી પહેલાં આપણે એના ઉપર બટર લગાવી દેવાનું છે, જેવું તેવું, બહુ નથી લગાવવાનું, જેવું તેવું લગાડવાનું છે. અને હવે એની ઉપર આપણે થોડોક પાણી નાખીને ઠંડુ પાડવાનું છે.
અને હવે સાફ કરી લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે થોડુંક તેલ લગાવી દેવાનું છે, જેવું તેવું, બહુ ઝાઝું નથી લગાડવાનું. આવી રીતે બ્રશની મદદથી આવી રીતે ફેલાઈ દેવાનું છે આખી પેન પર. અને હવે આપણે જે બેટર બનાવ્યું એ ચમચાની મદદથી આમાં એડ કરવાનું છે અને ધીમે ધીમે આપણે આવી રીતે ચમચાની મદદથી એને ગોળ ગોળ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે ફેલાઈ દેવાનું છે અને ગોળ ગોળ ઢોસો બનાવતો જવાનો છે. નાના મોટા ઢોસા તમે તમારી રીતે બનાવી શકો છો. આપણે નાનો ઢોસો બનાવ્યો છે. હવે આપણે પેપર ઉપર આ બટર લગાવી દેવાનું છે આ રીતે. તો આપણે પેપરની સાઈઝ નાની રાખી છે, આપણે બાળકો માટે બનાવી છે એટલે તમે મોટા પેપર પણ બનાવી શકો છો. આપણે આ રીતે બટર લગાવી દેવાનું છે અને હવે એને આપણે થોડી વાર ચડવા દઈશું. તો આપણું પેપર બની ગયું છે. તો હવે આપણે એની ઉપર થોડોક મસાલો એડ કરી દઈશું. આ મસાલો જાતે જ બનાવ્યો છે. તમારે પણ આ મસાલાની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો આના મેં રેસીપી હું તમને આપી દઈશ. તો આપણું પેપર એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો હવે આપણે આને તાવીથાની મદદથી આ રીતે કાઢી લેવાનું છે. ચારે કોરથી આ રીતે તાવીથું ફેરવીને કાઢી લેવાનું છે. તો આપણું સરસ પેપર તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણું પેપર એકદમ પરફેક્ટ બન્યું છે. હવે આપણે આને વાળી લઈશું આ રીતે. તો તમે જોઈ શકો છો, આપણું પેપર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. બંને સાઈડ તમને બતાવી દઉં, એકદમ ક્રિસ્પી પેપર બન્યું જો. તો આ જ રીતે આપણે બીજા પેપર બનાવી લઈએ. હવે ફરીથી આપણે થોડુંક પાણી એડ કરવાનું છે અને ફરીથી એને લૂછી લેવાનું છે. ફરીથી આપણે થોડુંક અમથું જેવું તેવું તેલ લગાડવાનું છે, બહુ ઝાઝું નહીં, બસ ખાલી આપણે જરાક અમથું જેવું તેવું ગ્રીસ કરવાનું છે. હવે ફરીથી આપણે બેટર, આપણે થોડુંક મોટું પેપર બનાવશું તો આપણે દોઢ ચમચો બેટર લીધું છે અને હવે ધીમે ધીમે આવી રીતે ફેલાઈ દેવાનું અને જેટલું બને એટલું પતલું પેપર બનાવવાની કોશિશ કરવાની છે. હવે ફરીથી આપણે એની ઉપર બટર લગાવી દેવાનું છે. આપણે બટર અમૂલનું જ લીધું છે. તમારી પાસે ઘરનું બટર હોય તો તમે ઘરનું બટર પણ લઈ શકો છો. હવે આપણે બનાવશું પાલક પનીર. તો એના માટે આપણે પાલકને ઝીણી ઝીણી સુધારી લીધી છે, ધોઈને સાફ કરીને. તો આપણે ઝીણી સુધારેલી પાલક લઈ લઈશું. હવે આપણે પનીર એડ કરી દઈશું. આપણે પાલક પનીર બનાવે છે એટલે પાલક અને પનીર બે સાથે એડ કરી દેવાનું છે અને ચીઝ આપણે ઉપરથી પછી એડ કરશું. તો આ રીતે તમને જેટલું પાલક પનીર પસંદ હોય એ પ્રમાણે તમારે આમાં એડ કરવાનું છે. તો આટલું પનીર આપણે એડ કરી દીધું છે. હવે એના ઉપર આપણે થોડોક ઢોસાનો મસાલો એડ કરી દઈશું. આ મસાલો આપણે બધા હાથે જ બનાવેલા છે. થોડુંક બટર એડ કરી દઈશું અને હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે આ રીતે.
મસાલો અને પાલકને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આપણે ધીમે ધીમે મિક્સ કરવાનું છે, જેથી પેપર ન ફાટે અને પાલક ને પનીર બે સરસ રીતે ચડી જાય. તમને વધારે પનીર પસંદ હોય તો તમે વધારે પણ એવો નાખી શકો છો, અથવા તો ખાલી પાલકનું પણ બનાવી શકો છો. તો આપણે સરસ રીતે પાલક અને પનીર બે મિક્સ કરી લીધું છે. હવે આને આપણે થોડી વાર આવી રીતે ચડવા દેવાનું છે. આમ પાલક આપણું સરસ રીતે ચડી ગયું છે. તો હવે આને આપણે આવી રીતે ફેલાઈ દેવાનું છે, આખા ઢોસામાં, આખા પેપરમાં આવી રીતે ફેલાઈ દેવાનું છે. હવે આની ઉપર આપણે ચીઝ એડ કરી દેવાનું છે. ચીઝ તમને પસંદ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે આપણે ચીઝ નાખી દેવાનું છે. તો આપણે એક ક્યુબ ચીઝ આમાં એડ કર્યું છે. હવે આને આપણે તાવીથાની મદદથી આવી રીતે ચારે કોરથી ઉખાડી દેવાનું છે. અને હવે આ રીતે આપણે પલટાવી દેવાનું છે બંને સાઈડથી. તમે જોઈ શકો છો, આપણો પેપર એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. તો આ છે આપણા પાલક પનીરના ઢોસા. તો આને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું પેપર એકદમ પરફેક્ટ બન્યું છે. આ છે પાલક પનીર, એકદમ ક્રિસ્પી પણ છે અને એકદમ પરફેક્ટ પણ બન્યું છે.
હવે આને આપણે પીસ કરી લેવાના છે આ રીતે.
તો તમે જોઈ શકો છો, આપણું પાલક પનીર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ પણ આપણે હવે સર્વ કરી દઈએ.
આ રીતે તમારા મનપસંદ ઢોસા એકદમ પરફેક્ટ ઘરે જ બનાવીને તૈયાર કરી શકો છો. એ પણ મિનિટોમાં તૈયાર થઈ જશે અને બાળકો પણ ખુશ અને ઘરના પણ ખુશ. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તો આપણે ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.